શ્રી ગુરુ નાનક દેવનો પાંચસો છપ્પનમો જન્મોત્સવ આવતીકાલે બુધવારના રોજ ધામધૂમથી ગુરુ નાનક નગર સિંધી પંચાયત હોલ, સિંધી કોલોની ખાતે ઉજવવામાં આવશે. સમસ્ત સિંધી પંચાયત દ્વારા શ્રી ગુરુ નાનક દેવનો પાંચસો છપ્પનમો જન્મોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે, જેમાં તારીખ જેમાં ગત સોમવારના રોજ શ્રી અખંડ પાઠ સાહેબનું પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આવતીકાલે બુધવારના રોજ સવારે અગિયાર કલાકે શ્રી અખંડ પાઠ સાહેબની પૂર્ણાહુતિ થશે અને ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ અને તેજસ્વી તારલાઓનું સન્માન સિંધી સમાજ દ્વારા કરવામાં આવશે અને બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને સાંજે ચાર ત્રીસ કલાકે સિંધી કોલોનીથી શોભાયાત્રા નીકળી શહેરના રાજમાર્ગો પર ફરીને સિંધી કોલોની ખાતે પરત આવશે અને ત્યારબાદ પૂર્ણાહુતિ અને પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
આ વખતે ગુરુ નાનક સાહેબ જયંતિ આપણે ત્રીજી તારીખે શ્રી અખંડ પાઠ સાહેબનો આરંભ કર્યો. ત્રીજી અને ચોથી રાત્રે કીર્તનનો સમય છે. ચોથી તારીખે સવારે અહીંયાથી પ્રભાત ફેરી જેવું નીકળશે. ચાલતા ચાલતા મહાપ્રભાત ફેરી છે, આખરી દિવસ છે, એટલે અહીંયાથી જેપી બેકરી તરફ જવાના છે. ત્રીજી અને ચોથીનો આ કાર્યક્રમ છે. પછી પાંચમી તારીખે સવારે આપણે દસ અગિયાર વાગે શ્રી અખંડ પાઠ સાહેબની પૂર્ણાવતી છે. અગિયારથી બાર પૂર્ણાવતી થશે અને બાર વાગ્યેથી પછી આ વખતે પહેલી વખત અમે જે આપણા સીએ થયા છે Navsari માંથી, પછી ફોરેસ્ટ ઓફિસરો પણ બન્યા છે અને એક સિંધી છોકરો છે જે ડીવાયએસપી બનેલો છે સેલવાસના દમણમાં, એવા લોકોનો સન્માન પણ કરવાના છે. એ સન્માન એ લોકોનો પણ કરવાના છે અને બહારથી કોલેજ જે ભણ્યા છે, ગ્રેજ્યુએટ થયેલા છે, એ લોકોનું બી સન્માન કરવાના છે. સિત્તેર ટકા એ લોકોના કોલેજમાં આવેલા હોય તો એનું સન્માન કરવાના છે. પછી એકથી બારમાં જે છોકરાઓ ભણ્યા છે એ પણ સેવન્ટી પર્સન્ટ આવ્યા હોય તો એને પંચાયત તરફથી એમનું સન્માન કરવામાં આવશે. ના, આ વખતે બીજા કોઈ કાર્યક્રમ બપોરના ટાઈમે રાખ્યા નથી. એક બે ત્રણ છોકરા ગુરુ નાનક સાહેબ પર ડાન્સ જેવો પ્રોગ્રામ કરશે અને બે વાગે છે તો આપણે લંગર સાહેબ ચાલુ કરીશું. ગેસ્ટ તરીકે અમે બે ત્રણ મહેમાનોને જે મેન મેન છે Navsari ના ત્રણ ચાર જણા એવાને જ બોલાવવાના છે અને બાકીની બધી જે પંચાયતો કે મંડળો છે તે પણ બધા હાજર રહેવાના છે. અને સાંજના સાડા ચાર વાગે અહીંયાથી શોભાયાત્રા કાઢીને શાકભાજી માર્કેટ, અ, મહાત્મા ગાંધી રોડ, લાઇબ્રેરી, વસંત ટોકીઝ, દરગાહ રોડ થઈને પાછા સિંધી કોલોની પાછા ફરવાના છે. અને અહીંયા રાત્રે પાઉં બટાકાનો પ્રોગ્રામ અને દૂધ કોલ્ડ ડ્રિંકનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તમામ સિંધી ભાઈઓને, ગુજરાતી ભાઈઓને, જેને પણ ગુરુ સાહેબમાં આવવું હોય, લંગર માટે આવે, પૂજા પાઠ માટે આવે, જે કંઈક આવે એમને અમે આવકારીએ છીએ. આભાર. ભારત માતા કી.
Bureau report, N T C News, Navsari.